મિત્રો, વાત કરવી છે એક શિક્ષકની કે જૂના જમાનાની વાત છે, પરંતુ શિક્ષક એક જીવનનું ઘડતર કેવી રીતે કરી જાય છે આ આ સ્ટોરીમાં છે. મિત્રો, જૂના જમાની જમાનાની વાત છે, ભાવનગર એરિયાની વાત છે. ભાવનગરમાં સર ભાવસી ભાવસિંહજી રાજા હતા અને એ સમયે જેટલી બી સ્કૂલો ચાલતી હતી એ સ્કૂલો આની અંડરમાં આવતી હતી અને એના પગાર ધોરણ બધું ત્યાંથી જ નક્કી થતું હતું, રાજમાંથી મળતું હતું. એ જ સમયે એક પોપટભા કરીને એમના ભાણેજ, સર ભાવસિંહજીના ભાણેજ એ સ્કૂલમાં ભણે અને સુબોધ મહેતા એ સ્કૂલમાં યુવાન છોકરો શિક્ષક. હવે આ યુવાન શિક્ષક સુબોધ મહેતા સાહેબે સવાર સવારમાં પોપટભાને એક થપ્પડ મારી દીધી અને થપ્પડ એટલી જોરથી મારી દીધી કે પોપટભા રોતે રોતે શ્વાસે રાજ દરબારમાં ગયા અને સર એના મામા એટલે સર ભાવસિંહજીને એમણે ફરિયાદ કરી દીધી. હવે ફરિયાદ કરી એટલે સર ભાવસિંહજી ધુઆ ભુવા થઈને સ્કૂલે આવ્યા અને સ્કૂલે આવીને સ્કૂલમાં તો સન્નાટો છવાઈ ગયો હતો, કારણ કે સ્કૂલમાં રાજા જેના મામા થાય એ છોકરાને એણે થપ્પડ મારી હતી. એટલે સ્કૂલમાં આવીને બરાડ પાડી કે કોણ છે એ શિક્ષક કે જેણે મારા ભાણેજને થપ્પડ મારી? એટલે સુબોધ મહેતા એક યુવાન છોકરો સામે આવીને ઊભો રહી જાય છે અને એમ કહે છે કે હું એ જ શિક્ષક છું કે મેં એમને થપ્પડ મારી છે. એટલે સુબોધ મહેતાને એમ કહે છે સર ભાવસિંહજી કે તમને ખબર નથી કે મારો ભાણેજ છે? ત્યારે સુબોધ મહેતા એમ કહે છે કે મને એ પણ ખબર છે કે તમારો ભાણેજ છે, તો તમને ખબર હોવા છતાં તમે કેમ થપ્પડ મારી? એ ત્યારે સુબોધ મહેતા સાહેબ એમ કહે છે કે મને ખબર હતી તેમ છતાંય મેં એને થપ્પડ મારી, કારણ કે પોપટભાને હું રોજ સમજાવું છું કે તમે તોફાન ના કરો, પરંતુ પોપટભા માનતા નથી, રોજ ક્લાસમાં તોફાન કરે છે, બીજા છોકરાઓને પણ હેરાન કરે છે, એટલે હું મારા નિયમોનું ચુસ્તપણે પાલન ચુસ્તપણે પાલન કરાવી શકતો નથી. આ વસ્તુ સર ભાવસિંહજીને બહુ ગમે છે અને સર ભાવસિંહજી સુબોધ મહેતા સાહેબને ખભે હાથ મૂકીને કહે છે કે વાહ શાબાશ, શિક્ષક હોય તો આવો. અને એમ કહે છે કે તમે જે કર્યું એ સારું કર્યું, કારણ કે આગળ જઈને પોપટભાને રાજના કામ કરવાના છે, એટલે આ નિયમનું જો એ પાલન નહીં કરે તો આગળ જઈને કશું કરી શકવાના નથી, આવું કહે છે અને સો રૂપિયાનું ઇનામ સુબોધ મહેતા સાહેબને આપે છે. ઘણા વર્ષો પછી સુબોધ મહેતા સાહેબ રિટાયર થઈ જાય છે. એકવાર રોડ ઉપર ચાલ્યા જતા હોય છે ત્યારે પોલીસ ઓફિસરની એક ગાડી આવે છે અને એમાંથી એક ઓફિસર ઉતરે છે અને એમની એમની પાસે આવીને એમ કહે છે કે સુબોધ મહેતા સાહેબ તમે? તો સુબોધ મહેતા સાહેબ એમ કહે છે કે હું જ સુબોધ મહેતા. એટલે એ પોલીસ ઓફિસર ચરણ સ્પર્શ કરે છે અને વાત કરે છે કે હું પોપટભાઈ યાદ આવ્યું. ત્યારે સુબોધ મહેતા સાહેબ કહે છે કે વાહ પોપટભાઈ વાહ. એટલે મિત્રો, આ સ્ટોરી કંઈક કહી જાય છે કે શિક્ષક હોય તો જીવનનું ઘડતર કરી દે છે, જીવનમાં જો સોટી મારે તો એ વિદ્યા આવે રમઝમ એમ કહેવાય છે ને. એટલે મિત્રો, આ આ વસ્તુ અહીંયા કહી જાય છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.